શામળાજી તાલુકાના ખેરંચા પાસે મેશ્વ નદીમાં આવેલા ઘોડાપુરના કારણે માર્ગ અવરોધાયો છે જેના કારણે સોથી વધુ ખેડૂતો સહિત સ્થાનિક લોકોને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો શામળાજી તાલુકાના ખેરણજા પાસે મૈશ્વર નદીમાં આવેલા ઘોડાપુરના કારણે માર્ગ અવરોધાયો છે જેના કારણે સોથી વધુ ખેડૂતો સહિત સ્થાનિક લોકોને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે બસો વીઘાથી વધુ ખેતી જમીનમાં જવાનો માર્ગ બંધ થતા ખેડૂતો પોતાની ખેતીમાં જઈ શકતા નથી કોઝવે પર પાણી ફરી વળતા પશુપાલકો પણ પોતાના પશુઓ માટે ચારો પાણીની વ્યવસ્થા કરવા ભારે મુશ્કેલીઓ પડી રહી છે સ્થાનિક મહિલાઓએ કાચા કોઝવેના બદલે કાયમી પુલ બાંધવાની તાત્કાલિક માંગણી કરી છે ઉલ્લેખનીય છે કે મેશુઅ ડેમ છેલ્લા ચાર દિવસથી સતત ફ્લો સ્થિતિમાં છે જેના કારણે નદીમાં પાણીનો પ્રવાહ વધ્યો આજુબાજુના ગામોમાં અવરજવર પર અસર થઈ રહી છે ખેડૂત અને ગ્રામજનોની માગણીને લઈ તંત્ર તાત્કાલિક પગલાં ભરે તેવી અપેક્ષા વ્યક્ત કરવામાં આવી મારું નામ પટેલ કોદરભાઈ પૂજાભાઈ છે હું ખેરંચાનો ખેડૂત છું અને અમારી હાલની પરિસ્થિતિ એવી થઈ છે કે આ મેસો નદી ઉપર ખેરંચા ગામ અને સામળપુરના જોરદાર રસ્તા અંદર એક ડીપ બનાવેલો છે ડીપ બનાવેલો છે માત્ર ચાર જ અંદર નાખેલ છે અધિકારીઓ પણ શું જોયું એ ખબર નથી અને જયારે ઉનાળો આવે ત્યારે જોવાની જરૂર છે છેલ્લા પાંચ વર્ષથી લોકો આ પરિસ્થિતિને ને સહન કરી રહ્યા છે આ પરિસ્થિતિ દૂર થાય અને લાગતા લગતા અધિકારીઓ પદાધિકારીઓ તાત્કાલિક તપાસ કરી અમારો ન્યાય લાવે અમને નિર્ણય મળે અને અમારી સુખાકારી બને એવી અમારી નમ્ર વિનંતી છે ગ્રામજનોની

અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો એસ નાઇન ન્યુઝ સાથે